હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે સ્પ્રિંગ રોલ શીટ ઘરે કેવી રીતે બનાવવી તેની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. સ્પ્રિંગ રોલ શીટ બનાવવા માટે મેં આ બે બાઉલ ભરીને મેદો લીધો છે. તમે અડધો મેદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. વજનથી એ લગભગ સાડી ત્રણસો ગ્રામ છે. હવે એની અંદર અડધી ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કરીશું અને એને એક વખત બરાબર મિક્સ કરી લેવાનું. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે થોડો ઢીલો લોટ બાંધવાનો છે. જો આ રીતે આવો આપણે થોડો ઢીલો લોટ બાંધવાનો છે. હવે એને આપણે પાંચથી છ મિનિટ બરાબર મસળીશું. ઢીલો છે એટલે આપણા હાથમાં થોડો ચોંટશે, પણ મસળીશું એટલે એકદમ સરસ મુલાયમ થઈ જશે. લોટ આપણો સરસ મસળી ગયો છે, તો એને આપણે પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. પાંચ છ મિનિટ પછી આપણે ફરીથી લોટ જોઈ લેવાનો. જો એક વખત આવી રીતે એને ભેગો કરી દેવાનો. જો એકદમ સરસ સુંવાળો લોટ થઈ ગયો છે. ઢીલો છે એટલે હાથમાં ચોંટે છે, એવું લાગે તો હાથમાં સહેજ આપણે તેલ લેવાનું. હવે આમાંથી આપણે નાના નાના એકદમ લુવા કરવાના છે, પૂરીથી થોડાક મોટા. આ રીતે આપણે લુવા કરતું જવાનું અને ઉપર થોડો થોડો મેદો આપણે ડસ્ટ કરતું જવાનું, જેથી લુવા એકબીજાને ચોંટે નહીં. નીચે પણ થોડોક મેદો આપણે એડ કરી દેવાનો. આ રીતે આપણે બધા લુવા કરી દઈશું. આ રીતે બધા ગોલા કરી દેવાના અને આ રીતે ઉપર લોટ ભભરાઈ દેવાનો. હવે આપણે આમાંથી નાની નાની પૂરીઓ વણીશું.
ચોંટે છે એવું લાગે તો થોડુંક લોટ લઈ લેવાનો. આ રીતે બધી પૂરી વણી લેવાની અને એ રીતે મૂકી દેવાની સાઈડ ઉપર, અને ઉપર આપણે કકડો ઢાંકી દેવાનો, જેથી આપણી બધી પૂરી સુકાઈ ના જાય. આ રીતે આપણે બધી વણી લેવાની. હવે આને આપણે એક સાઈડ ઉપર કરી લઈશું અને એક એક આવી રીતે પૂરી લેવાની અને એની ઉપર તેલ લગાવવાનું અને ઉપર લોટ આપણે છાંટવાનો. લોટ થોડો વધારે આપણે લેવાનો, કારણ કે આપણે આના લેયર કરવાના છે એટલે. આ રીતે ઉપર બીજી મૂકીશું અને એની ઉપર પણ તેલ લગાવીશું. તેલ પણ સરખું લગાવવાનું અને લોટ પણ સરખું લગાવવાનો. આ રીતે બધી લોટ રોટલી આપણે તે આવી રીતે કરીને એક સાઈડ ઉપર મૂકી દઈશું. પૂરીને આપણે ત્રણ ત્રણ લેયર કરી દીધા છે. હવે આને પાછું પાછું આપણે વણવાનું છે, તો આને સાઈડ ઉપર લઈ લઈશું અને આવી રીતે લોટમાં લઈને વણવાનું. હવે જ્યારે વણીએ ત્યારે આપણે એકદમ હાથ હલકા હાથે વણવાનું છે, બહુ ભાર નથી દેવાનો અને બધી બાજુથી સરખી વણવાની છે, આગળ પાછળ કરીને વણવાની. આ રીતે આપણે બધી જ રોટલી આવી બનાવી દેવાની છે અને એને પણ આ રીતે હમણાં ઢાંકીને રહેવા દેવાની. આ રીતે બધી રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે આને શેકી લેવાની છે. માટે આવી રીતે એક નોનસ્ટિક તવી મૂકી દેવાની અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. તવી આપણી ગરમ થઈ ગઈ છે, તો એની અંદર આપણે આ રોટલી મૂકી દઈશું. હવે બે ત્રણ મિનિટ થાય એટલે આપણે એની સાઈડ ફેરવી દેવાની.
ફરી પાછી બે મિનિટ પછી સાઈડ ફેરવી દેવાની. આ રીતે બબ્બે મિનિટે સાઈડ ફેરવતું રહેવાનું. રોટલી આપણી શેકાશે એમ આવી રીતે લેયર છૂટા પડતા જશે, તો આવી રીતે એને ધીરે ધીરે આપણે છૂટું કરી દેવાનું છે. એક લેયર છૂટું થયા પછી આપણે આપણે બીજું લેયર પણ છૂટું કરી દઈશું. જો આ રોટલી પણ આપણી છૂટી થઈ ગઈ છે. આ રીતે આપણે બધી જ રોટલી શેકીને એને છૂટી પાડી દઈશું. સ્પ્રિંગ રોલ શીટ આપણી તૈયાર છે. આને તમે સ્ટોર પણ કરી શકો છો. એને કોઈ પ્લાસ્ટિક રેપની અંદર વીંટીને ફ્રીઝરમાં તમે પંદરથી વીસ દિવસ માટે પણ સ્ટોર કરી શકો છો. તો હવે નેક્સ્ટ રેસીપીમાં આપણે આમાંથી સ્પ્રિંગ રોલ બનાવીશું. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.